નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 ફેબ્રુઆરી 2026ને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, મગફળી જાડીના ભાવમાં આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યા છે, જ્યારે મગફળી ઝીણીના ભાવમાં આજે સુધારા સાથે વેપાર થઈ રહ્યા છે. તમામ માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ મગફળી ઝીણીના ભાવ નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો, છેલ્લે છેલ્લે મગફળીની બજારમાં તેજી સાથે વેપાર જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ધારી 1100થી 1311 રૂપિયા, ધ્રોલ 1130થી 1430 રૂપિયા, પોરબંદર 1000થી 1350 રૂપિયા, મેદરડા 1000થી 1420 રૂપિયા, મોડાસા 1300થી 1335 રૂપિયા, વેરાવળ 1003થી 1300 રૂપિયા, હળવદ 1140થી 1400 રૂપિયા, રાજકોટ 1250થી 1525 રૂપિયા, જામજોધપુર 800થી 1470 રૂપિયા, જેતપુર 971થી 1471 રૂપિયા, કાલાવડ 900થી 1490 રૂપિયા, વિસાવદર 1225થી 1481 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1453 રૂપિયા, દાહોદ 1200થી 1400 રૂપિયા, જામખંભાળિયા 900થી 1450 રૂપિયા, હિંમતનગર 1100થી 1451 રૂપિયા, વાંકાનેર 1300થી 1450 રૂપિયા, જામનગર 1000થી 1300 રૂપિયા, બાબરા 1155થી 1475 રૂપિયા, જૂનાગઢ 1100થી 1410 રૂપિયા, બોટાદ 1090થી 1090 રૂપિયા, કોડીનાર 1150થી 1438 રૂપિયા, ગોંડલ 1061થી 1541 રૂપિયા, મહુવા 1230થી 1542 રૂપિયા, અમરેલી 900થી 1465 રૂપિયા, જસદણ 900થી 1520 રૂપિયા અને તળાજા 1120થી 1530 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી 1050થી 1514 રૂપિયા, મેદરડા 950થી 1300 રૂપિયા, રાજકોટ 1280થી 1440 રૂપિયા, જામજોધપુર 900થી 1550 રૂપિયા, જેતપુર 900થી 1500 રૂપિયા, ઈડર 1500થી 1700 રૂપિયા, કાલાવડ 700થી 1560 રૂપિયા, સાવરકુંડલા 1225થી 1400 રૂપિયા, જામનગર 1200થી 1605 રૂપિયા, ગોંડલ 1106થી 1566 રૂપિયા, મહુવા 1280થી 1458 રૂપિયા અને અમરેલી 1385થી 1470 રૂપિયા.